નમસ્કાર દોસ્તો, જય ચામુંડા સર્વેને. માંડવી કચ્છથી ચામુંડા ગ્રુપ 15 તારીખે માંડવીથી નીકળી અને આજે તારીખ 20ના અમારો ગ્રુપ અહીં સુરજબારી પુલ ઉપર પહોંચ્યું છે. ત્યારે આપણે સંઘના પ્રમુખ અને બધા સંઘના સભ્યો, થોડાક સભ્યો અત્યારે આપણી સાથે છે, થોડાક સભ્યો આગળ નીકળી ગયા છે. તો સંઘના પ્રમુખને આપણે થોડો ઘણો સવાલ પૂછશું અને એના પાસે માહિતી મેળવશું. બોલો જય ચામુંડા.
જય ચામુંડા.
ભાઈ જગદીશભાઈ, તમે કેટલા વર્ષથી આ કાર્ય કરી રહ્યા છો?
હું તો પગે 36 વર્ષથી આવું છું. પણ સેવાનો ને ગાડીનો ને કાર્યક્રમ આજે 15મો વર્ષ છે. તો પહેલા તો 8-10 જણા આવતા હતા, હવે 101ની સંખ્યામાં આવે છે. અને બધા રાજી ખુશીથી આવે છે અને રાજી ખુશીથી ઘરે પાછા જાય છે માના દર્શન કરીને.
તો પછી આ શું તમારા પાસે આટલા બધા માના ભક્તો આવે છે, તો કોઈ પણને આવવાની છૂટ છે?
બધાને આવવાની છૂટ છે, માના ભક્તોને બધાને આવવાની છૂટ જ છે.
તો પછી આના વિશે કંઈ તમને કોઈ ડોનેશન આપે કે કાંઈ ડોનેશન વગર તમે આ સેવા કાર્ય કરી રહ્યા છો?
ડોનેશન તો જેની મરજી હોય એ આપે, એને ઈચ્છા થાય કે માના કામમાં પૈસા વાપરવા છે એ આપે છે. બાકી અમારો, હું અથવા અમારો કોઈ ગ્રુપ વાળો કોઈ પાસે કાંઈ લેવા નથી જતા. જેને જે આપવું હોય એનાથી કરીએ છીએ. બાકી જે વધઘટ તો માતાજી બેઠી છે આપણે દેવામાં.
હા, તો આ તમારી યાત્રામાં કોઈ પણ જોડાય તો એના પાસેથી કાંઈ રકમ લેવામાં નથી આવતી, મતલબ કે તમે સેવાકીય કાર્ય જ કરો છો. તો તમારો શું પ્લાન છે કે કેટલેક સુધી તમે આવું કાર્ય કરતા રહેશો?
તો મારી તો ઈચ્છા એમ છે કે જિંદગીના છેલ્લા શ્વાસ સુધી આ બધો કાર્યક્રમ કરીએ. પણ 36 વર્ષ થયા છે તો પણ એમ થાય કે મારી હાફ સેન્ચુરી એટલે 50 થઈ જાય તો ઘણું છે આપણા માટે.
હા, તો દરેક વખતે આની જગદીશભાઈની યાત્રામાં ઘણા બધા યાત્રાળુઓ અને શ્રદ્ધાળુઓ જોડાય છે અને નવા નવા પણ આવે છે અને જૂનાઓ પણ હોય છે. તેમ જગદીશભાઈનું કહેવું છે કે મને છેલ્લા શ્વાસ સુધી હું માની સેવા કરીશ અને દરેક ભક્તોને હું ચામુંડા માતાના મંદિર સુધી હું નહીં પહોંચાડું, માતાજી પહોંચાડશે. ખાલી હથિયાર ભાઈ શ્રી જગદીશભાઈ બની રહ્યા છે અને આવું સેવાકીય કાર્ય જગદીશભાઈ અને સર્વે કરતા રહે એવી આશા સહ હું પોતે પણ સંઘમાં જ છું. એવી સેવાકીય પ્રવૃત્તિ જગદીશભાઈ કરતા રહે અને મા સદાય માટે એમના ઉપર મહેરબાન થાય આશા સહ સુરજબારી પુલ ઉપરથી હું ભગવાન ખારવા, મારી સાથે ચામુંડા ગ્રુપના શ્રી પ્રમુખ શ્રી જગદીશભાઈ, હરેશભાઈ, શામસીભાઈ, દર્શનભાઈ, અને જેક. તો ચાલો, માં સર્વેની મનોકામના પૂર્ણ કરે એવી આશા સહ બોલો ચામુંડા માતા કી, ચામુંડા માતા કી, ચામુંડા માતા કી. વંદે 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 બોલો ભારત માતા કી.
માતરમ, માતરમ, માતરમ.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.